નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો અને શિક્ષકોને સ્વિમિંગની તાલીમ અપાશે. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ધોરણ 6 થી 8ના બાળકો અને ટીચરોને સ્વિમિંગની ટ્રેનિંગ કોર્પોરેશનની મંજૂરી લઈ તાલીમ અપાશે. કોર્પોરેશન હસ્તકના શહેરમાં ઘણા બધા સ્વિમિંગ પુલો છે, એમાં એ લોકોને ટ્રેનિંગ મળે તો શૈક્ષણિક પ્રવાસમાં લઈ જતા હોય તે બાળકોને તકેદારી રહે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નાના બાળકોને કોઈ દિવસ શૈક્ષણિક પ્રવાસમાં લઈ જતા નથી અને આ પ્રકારનું આયોજન કરતા નથી. વિદ્યાર્થીઓ અલગ અલગ દરિયા કિનારે, નદી કિનારે બોટિંગ કરાવતા હોય છે, તો પોતાનામાં જાગૃતિ આવે એના માટે આ ટ્રેનિંગ લેવી જોઈએ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળાના બાળકોને તમામ પ્રકારની ટ્રેનિંગ આપવાનો નિર્ણય લીધો છે. હાલની દુર્ઘટના બાદ તકેદારીના રૂપે બાળ મેળામાં એડવેન્ચર ઝોન પણ કેન્સલ કર્યો છે.
હાલની દુર્ઘટના પછી અમારા સમિતિના સભ્યો જોડે ચર્ચા કર્યા મુજબ અમે લોકોને એવું લાગ્યું કે બાળકો અને શિક્ષકોને અલગ અલગ પ્રકારની ટ્રેનિંગ આપીને કોઈ બી શૈક્ષણિક પ્રવાસમાં લઈ જતા હોય તો એમની તકેદારી રહે. એના માટે સ્વિમિંગનું તાલીમ કેવી રીતે આપવી, એના માટે કોર્પોરેશન સંચાલિત જેટલા બી સ્વિમિંગ પુલો છે એટલે અધિકારી જોડે ચર્ચા કરીને ક્યારે આપી શકાય, કેવી રીતે આપી શકાય, એ ચર્ચા કર્યા પછી એ શિક્ષકો અને 6થી 8ના બાળકોને આ સ્વિમિંગની તાલીમ અમે આપીશું.
કેટલો સમય રાખવામાં આવશે, તો બી રાખવામાં આવશે?
કોર્પોરેશન અધિકારીઓ જોડે ચર્ચા કર્યા પછી સ્વિમિંગ પુલનો સમય કઈ રીતનો હોય છે, ક્યારે આપી શકાય, એ પ્રકારનું ચર્ચા કર્યા પછી અમે લોકો સમય નક્કી કરીશું અને ક્યારે આપવી એનો પણ અમે સમય નક્કી કરીશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.